જય માતાજી. આજે હું બનાવીશ અળવીના પાનના bhajiya. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો અળવીના પાન લીધા છે આવી રીતે, તેના આવા ઝીણા કટિંગ કરી લીધા છે. ટાટાના સોડા, મીઠું, ચણાનો લોટ, લસણ, આદું છીણીને લીધું છે, લીલા મરચાં અને અજમો. તો હવે આપણે અળવીના પાનના bhajiya બનાવી લઈએ. તો આપણે પાનને આવી રીતે કરી અને સરસ ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. અળવીના પાનના bhajiya ખાવામાં બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. તો આપણે ઝીણા ઝીણા કટિંગ કર્યા છે પાન, તેવી જ રીતે આપણે આ બીજા બધા પાનને આવી રીતે કટિંગ કરેલા છે તેને પણ તેમાં એડ કરીશું. પાનને આપણે પહેલાં ધોઈ, પછી તેની નસ કાઢી અને પછી કટિંગ કરેલા છે. હવે આપણે પાનમાં આદુને છીણી લીધેલું છે તે લઈશું. લસણ વાટેલું 1 ચમચી, મરચાં ઝીણી કટકી કરી લીધી છે તે ટેસ્ટ પ્રમાણે. હવે આપણે અજમાને હાથથી મસળીને લઈશું. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે તેમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરી તેમાં થોડું થોડું પાણી એડ કરી અને બધી વસ્તુને મિક્સ કરી લઈએ. આપણે મેથી ના હોય તો પણ સરસ મજાના અળવીના પાનના bhajiya થશે. તમે આમાં ઝીણી કટકી કરેલી ડુંગળી પણ એડ કરી શકો છો. હવે આપણે આ લોટ સરસ થઈ ગયો છે, આવી રીતે bhajiya મુકાય એવો. હવે તેમાં આપણે ટાટાના સોડા એડ કરીશું.
તેના ઉપર લીંબુ નીચેવીએ એટલે સોડા આપણા સરસ એક્ટિવ થઈ જાય. અને હવે એક જ દિશામાં આપણે ફેટી લઈશું. તો હવે આપણું ખીરું સરસ બની ગયું છે. તો આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે પાણીમાં હાથ રાખીશું અને પછી આવી રીતે ખીરું લઈ અને ગરમ તેલમાં bhajiya મૂકીશું. એકદમ ધીમો ગેસ છે ત્યારે મૂક્યા છે, પછી આપણે થોડો મીડિયમ ગેસ કરીશું. તો આપણે આ પાતરાના પાન થોડા લાંબા પણ કટિંગ થઈ ગયા હોય એટલે આવી રીતે ભજીયાનો શેપ પરફેક્ટ ગોળ ના આવે અને લાંબા લાંબા બને. પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે બધા જ bhajiya મૂકી દીધા છે. આપણે સહેજ મીડિયમ ગેસ કરી અને ભજીયાને ફેરવીને આપણે બધી બાજુથી સરસ કૂક કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના આપણા અળવીના પાનના ભજીયા તળાઈ ગયા છે. તેને આવી રીતે સતત હલાવતા રહીશું. થોડા થોડા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈએ. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો તમને આજની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. તમે અવનવી રેસીપી શીખવા માંગતા હોય તેની પણ કોમેન્ટ કરજો અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.